જે અંદર લાલ કિલ્લા પર એટલે પર્યટક સ્થળ પણ છે અને સાથે સાથે ત્યાં લોકોનું આવાગમન બહુ બધું હોય છે તો જે આ કોનો હાથ છે સૌ પ્રથમ તો દિલ્હીના અંદર સરકાર મુખ્યમંત્રી ભાજપાનો છે દિલ્હીના અંદર રાષ્ટ્રીય ગૃહ આપડે જે ગૃહમંત્રી છે એ પણ ભાજપાના છે પ્રધાનમંત્રી ભાજપાના છે ઇવન મુખ્યમંત્રી અને રક્ષામંત્રી એ પણ ભાજપના આજે તો આટલો મોટો જથ્થામાં આરડીએક્સ આવ્યો ત્યાંથી સૌ પ્રથમ પ્રશ્ન એ થાય છે સરકાર ને થાય છે ઇલેક્શન આવે છે કોઈ પણ લઈ લો આરડીએક્સ ઇન્ડિયામાં આવે કે રીતે છે એમના મંત્ર ફેલ છે ગૃહ મંત્રાલય ફેલ છે રક્ષા મંત્રાલય ફેલ છે ખાલી ને ખાલી ઇલેક્શનની પડી છે ઇલેક્શન આરડીએક્સ આવતો હોય છે એટલે તાત્કાલિક ધોરણે આ લોકો રાજીનામા આપો જોઈએ છવ્વીસ અગિયાર ના અંદર જ્યારે છવ્વીસ અગિયાર હમણાં થયો ને તો ત્યાંના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું હતું અને ગૃહમંત્રીએ પણ રાજીનામું આપ્યું હતું અત્યારે દિલ્હી સરકાર રાજીનામું આપશે કે નહીં આપશે એક સવાલ છે આટલો બધો આરડીએક્સ જથ્થામાં આવ્યો ક્યાંથી આ ભાજપા સરકાર સદન તંત્ર નિષ્ફળ છે અને ફેલ છે લોકોની સુરક્ષામાં સુરક્ષા સુરક્ષામાં સતત ફેલ છે આ સરકાર આપનું નામ અનિલ પરમાર જવાબ સાહેબ કોંગ્રેસ દિલ્હી ખાતે મેટ્રો રેલવે સ્ટેશન લાલ કિલ્લાની પાસે જે દુર્ઘટના ઘટી છે એ દુર્ઘટનાની અંદર માર્યા ગયેલા મૃત્યુ પામેલા લોકો અને એમાં ઘાયલ પણ વધારે થયા છે એ ઘાયલ લોકોને અને એ લોકોને સંવેદના સાથે અમે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ દાહોદ નગરપાલિકા ખાતે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો હતો આ છેટલા જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને આ કેન્દ્રની સરકાર તાત્કાલિક ધોરણે સહાય જાહેર કરે અને જે લોકો ઘાયલ થયા છે એમને એમને પણ પણ સહાય કરે અને આ સરકાર સરકાર કેન્દ્રની લોકોને સુરક્ષા આપવા માટે ફેલ છે તો તાત્કાલિક ધોરણે ગૃહમંત્રી રાજીનામું આપે અને લોકોને લોકોને સુરક્ષા પૂરી પાડે આસિફ સૈયદ પ્રમુખ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ